નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને દર્શન કરાવવાના છીએ મહાકાળી માતાજીના એક એવા મંદિરના, જે મંદિર 700 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ગાંધીનગર જિલ્લાના અંબોડ ગામે સાબરમતી નદીના તટ પર બિરાજમાન મહાકાળી માતાજીના આ મંદિરની, જે mini Pavagadh ambodના નામથી સુવિખ્યાત છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર અને સાબરમતી નદીના કિનારે આવેલા મંદિરના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા મુજબ જ્યારે પાવાગઢમાં પતઈ રાજાનું પતન થયું અને મોહમ્મદ બેગડાનું શાસન હતું ત્યારે ત્યાંના અનેક બ્રાહ્મણોને હેરાન કરવામાં આવતા હતા. ત્યારે ત્યાંના બ્રાહ્મણોએ માતાજીને મૂર્તિ સ્વરૂપે એક ત્રિશૂળ લઈને નીકળી ગયા અને ત્યાંથી આવતા આવતા સાબરમતી નદીના કિનારે એક ઉમરાના ઝાડ નીચે વિસામો કરવા માટે બેઠ્યા અને ત્યાં જ માતાજીએ બેસણા કર્યા અને ત્યારથી આ માતાજીને ઉમરાવાળી માતાજી તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા માતાજીના બે મંદિર આવેલા છે. નીચેના ભાગે આવેલું છે એ માતાજીનું મુખ્ય મંદિર છે અને બીજું મંદિર નદીની ભેખડોની ટેકરી પર આવેલું છે, જ્યાં તમે થોડાક પગથિયા ચડીને મા મહાકાળીના દર્શન કરી શકો છો. આ મંદિરે જો તમે ચોમાસાની ઋતુમાં આવશો તો તમને લીલાછમ વૃક્ષોની વચ્ચે કુદરતી સૌંદર્યથી ભરપૂર દ્રશ્યો માણવાનો મોકો મળવાનો છે અને તમે ફેમિલી સાથે એક દિવસની યાત્રા પણ કરી શકો છો. તો કોણે કોણે આ મંદિરના દર્શન કર્યા છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને શેર કરીને પેજને ફોલો જરૂરથી કરી લેજો બીજા આવા જ વિડીયો જોવા માટે. જય માતાજી.